મહાત્માજીને મંદિર બનાવેલા હતા સમજ્યા એના લાભાર્થે પ્રોગ્રામ રાખ્યો માયા ભાઈ મંદિર બનાના બનાવના બનાયગે તમારા ડાયરા હોય તો રૂપિયા બહુ ઉડતા હોય ઉઠતા હોય બાપુ ક્યાં કરતા હોય મને કે હો જાય કે હું કોઈ તો આપલા ભાગ હોતા હોય બાપુ ક્યારેક ક્યારેક તો નહીં થતા હોય અઢીસો રૂપિયા નહીં થતા હૈ ગામ પ્રમાણે પોગ્રામ હોતા હોય બાપુ હાકી કે તમારો એક જગ્યાએ પોગ્રામ હતો ને તો આખી રાત ગાયું ને અઢીસો રૂપિયા છે અઢીસો અને એમાં લાઈટ સાહેબ ઝટકો ખાઈ ગયું ને તે પાંચ મિનિટ પછી લાઈટ આવી ત્યાં એ સોઈ નહોતા અને આવ્યો છો એમને કીધું તમારી પાસે હતા લઈ કોણ જાય કાંઠો એટલે ભાઈ મેં કીધું આવ્યા લાભાર છે કાંઠે ક્યાંથી તે મેં માઇક માં કીધું બાપા આ ગામ તમારું લાઈટ તમારી ઝટકા તમે ખવડાવો આળ અમારી ઉપર આવી વસ્તુ ખોટી છે માટે જેણે લીધા હોય એને દઈ ગયો બાપા બીજી વાર કોઈ દે અમે આવો સાળો નહીં કરીએ એટલે અમારે ભૂપતભાઈ મને પસો એવું હોય ત્યારે સલાહ દે મને કે માયા ભાઈ દેવા આવવા હોય પણ આ લાઇટ ચાલુ હોય તો ખરાબ લાગે ને દેવા કોણ આવે એટલે મેં કીધું મિત્રો એક વિનંતી પાંચ મિનિટ લાઈટ બેન્ડ કરી ગયો ભાઈ પાંચ મિનિટ લાઈટ બંધ કરવામાં આવે છે અંધારામાં દઈ તે પાંચ મિનિટ લાઈટ બેન્ડ કરી હું કુ છું એમ આવતા હોય લાઈટ ખોલી ને તો તબલાંગ પેટી ઉપાડી જાય બાપુનો પ્રોગ્રામ અમે રાખ્યો મંદિર બનાના ના હે ભૂલી ગયા થાય ને આપણું એવું જ છે તમને ક્યાંય ક્યાંય તમને ખબર કઈ વાત રહી ગઈ પૂરી ગઈ એટલે પ્રોગ્રામ જામ્યો છો ભાઈ ને આવી રીતે તો વચ્ચે વચ્ચે નામ આવતા છે ને એમાં ઓડિયન્સ માંથી એક ભાઈ ઉભા થયા મને કે માય ભાઈ તમને સાંભળવા આવ્યા અરે મેં પણ સાંભળવા પણ બાપુના ના લાભાર્થે છે પ્રોગ્રામ આશ્રમના ના લાભાર્થે કઈ કરવું કે નહીં મને કરવાનું છે મંદિર બાપુને બોલાય બાપુ અહીંયા આવો

આખી રાત ભાઈ હમણાં એ બાપુનો ફોન આવ્યો માયા ભાઈ ઓ તીન કોણ થાય તમારું અમને ક્યાં ખબર છે એવું થાય પણ એક વાત હું કરું બહેનો ની હાજરી છે આમ તો બહેનો છે ને બેનો માં ભાઈ ફરક કેટલો ખબર આપણે જલ્દી મિત્ર નો બનાવ્યું આપણે એરપોર્ટમાં કે એમાં ભેગા થયા હોય તો હામ હામાં ખાલી કતરાતા હોય બેનો તમે ક્યાં રહ્યો કે અમે અમદાવાદ બાપુનગર અથવા તો જે કાંઈ એરિયો એમ તક અમી જ્યાં રહી તક કેમ અમી જ્યાં રહી તો તો કે આપણે બે બેનું છે કેમ તક મેં ન્યાલી આ બેગ ન્યાલી લીધી હતી બોલો સૂટ કે સંબંધ ચાલુ કરે એ કહે બેન તમે ક્યો શેમ્પુ ને કયો સાબુ વાપરો તા કેમ તાક તમારો અવડો મોટો અંબોડો જોઈએ ને એટલે કહો તાક અંબોડો મોટો નથી તારા ભાઈનું ટિફિન મેં બાંધેલું છે અને જો તમે એટલે બેનો તાત્કાલિક બેન પણ કરશે અને તરત તમે એ ભેગા થઈને વાતો કરશે અને બેનો બેનો ભેગા થાય એટલે એક વાત તો કરે કરે ને કરે એ કઈ વાત છે આમ બે જાય પણ પછી તારા ભાઈ ને બધું વાતે ઉચ્યું પણ એક વાત એ નક્કી છે કે તમે ભલે ગમે એવડા આપણે બનીએ ટાઈમે આપણે ઘરે હોય ન હોય પણ ઘરનું વાતાવરણ પવિત્ર કોઈ રાખતું હોય તો આપણી દેશની માં પવિત્ર રાખે છે વાતાવરણ આ નરુ સત્ય છે જેટલી જ જવાબદારી પુરુષની છે એની કરતા અનેક ઘણી જવાબદારી આ માં લઈને બેઠી છે તમે જો શ્રદ્ધા છે ને શ્રદ્ધામાંથી જો પછી અંધ શ્રદ્ધા થાય ને એ અઘરું નથી ઘણા ધૂણ અમુક ધૂણે હાશુ ધૂણે છે ભાઈ બધા જે ભૂવા હોય એને પગે લાગે અમુક ખોટાય છે એને સાથે ઠોકીને કહું થાય કરો ખોટા સમાજને તમે માતાજીને ખોટો જ્યાં શ્રદ્ધા છે જે મઢ છે જેનો પવિત્ર ભૂવો છે એ એ પરંપરા છે જ આપણી જેને દેવી ભાગવતમાં પણ ઉલ્લેખ છે કે શક્તિપાત કહેવાય પણ અમુક બાયુને કામ ન કરવું પડે ને એ પછી ધૂણવા મળે ખમા મેં જોયેલું છે એટલે કહું એક બેન ધૂણતા હતા ખમા ખમા આખું ગામ પગે લાગતું હતું હે માં હે માં મને હમણાં ખબર પડે કે ધર્મેન્દ્ર નોખો હું કામ રહે જાગીને હે મા એમ જ કહેવાનું ને સીધું આ શોલે ફિલ્મ કેટલાય જોયું શોલે લગભગ બધાય જોયું છે બરોબર શોલે ફિલ્મ એક મોટા મોટો ગોટાળો છે કોઈને ખબર છે એ મને જયા બેન ને બેન જ ખબર છે એ જે ગામ હતું એ કયું હતું શોલેમાં રામગઢ બરાબર રામગઢમાં લાઈટ હતી રામગઢમાં લાઈટ નો રોજ જયા ઓલો રોજ ઓલોવા ઓલો અને અમિતાભાઈ એક જ ફિલ્મ પૂરું કરી નાખ્યું રાતે ઓલા પથ્થરને ટેકો પથ્થર ને ઓલું વાજુ વગાડતા હોય એ ત્રાહી નજરે જોઈ લે ઈ નજરે હજી હાલી આવે બોલો તે દુ નું ગોઠવાઈ ગયું એનું ધર્મેન્દ્રભાઈ નું ત્યાં ગોઠવાઈ ગયું અમિતાભાઈ નું ત્યાં ગોઠવા શો લે સોઈ ત્રા કાઢ નાખ્યા પણ એ ગામમાં ટૂંકમાં સોલે ફિલ્મમાં એ ગામમાં લાઈટ નહોતી બરાબર તો ધર્મેન્દ્ર જે ઓલા ટાકા ઉપર સડી ગયો ટાકો ભરતા હે ને થઈ એ કોઈ દે આપણે વિશે જ નહીં બોલો છો વજનજી મોસી મેં મર જાઉંગા પટ જાઉંગા બોલો દહ દહ વાર જોઈ તો કોઈ નહીં ન સડ્યું કે આ ટાકો ભરતા હે ને થઈ એ ફિલ્મ આવું હોય આપણે કઈ વાત કરતા હતા ધૂણવાની હમ બેન ની ભાઈઓની નહિ

જજો જેનો બેન ધૂળ થાય ને એનો પતિ સ્વયંસેક થઈ ગયો એ આખો ઊભો એ અદપાળી ઉભો એ ભાઈ આગળથી પગે લાગો લે ભાઈ આગે થી પગે લાગી લે ભાઈ ભાઈ પવન આવવા દે ને મરી જાય યાર તમારી માવું ધૂળે તારે આવી અમે તમારે ઘેરે ભાઈ એ સ્વયંસેક થઈ ગયો એક જગ્યા આખું ગામ પગે લાગી લીધું પછી ત્રણ ચાર મિત્રો હતા એ આવ્યા એ પગે લાગ્યા પછી ઓલો ભાઈ ઊભો થયો ને એની પાસે ગયા ત્યાં જઈને કીધું કે મિત્ર કે હા પાણી પાઈ ગયો માને ગામ તો પગે લાગે ને જાય પણ ધોણી ધોણીને ઓવાડી દુઃખ છે તો હોસ્પિટલ આપણે લઈ જવા પડશે તો ઓલો શું કે મારે ન પાણી પવાય મારે અહીં રહેવાનું હોય તમે મિત્રો કે દે કાંઈ આવો ભાઈ બધું એટલું કામ કરું મારું બાપ જાઓ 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 સારે મિત્રો ગયા એ પાછા પગે લાગ્યા કીધું મા ખમા કરો ખમા કરો માં શાંત થઈ જાઓ પાણી પી લ્યો આખું ગામ પગે લાગી લીધું હવે કોઈ બાકી નથી કોઈ બાકી નથી ને કીધું તો અવતાર વહીજો હજી એક જણો બાકી છે બોલો હજી એક જણો બાકી છે મને ખબર છે એ હજી મને માનતો નથી પહીણો તે માને છે ભાઈ પછી ઓલા ચારે ઓલા ને કીધું તને કે લાગી લઈને પગે તું તક પણ મારે કેમ લાગુ તક લાગી જ લેવાય આમ થઈ એકલો અત્યારે હાલ ભાઈ થી લાગી લાગી હાલ ઓલો પગે લાગવા આવ્યો પગે લાગવા આમ લાંબો હાથ કર્યો ને હન ઓતર વજ્યો માગી કે છૂટા છે દંપતી જીવન ના સ્ત્રી પુરુષ બે રથ ના પૈયા છે પણ સ્ત્રી સેય શક્તિ છે તમારા પરિવાર ની હવા છે પણ વાત મારે એક જ ઝીણી કરવી છે જો સમય કેમ એ ખબર નથી પહેલો રાઉન્ડ ભલે વાત કરતો કરતો પણ એક કલાક ને દસ મિનિટ બોલ્યો ફટતી ને એટલું બેન પણ એક કલાક સરસ બોલ્યા બેને બાર વાગ્યે મને હોપી બેન ને અગિયાર વાગે હું પોણો કલાક બોલ્યો પહેલો માફ કરજો બેનને મેં અગિયાર વાગ્યે બેને એક કલાક સરસ ગાયું પછી મેં બાર વાગે લીધું ઘડિયાળમાં જુઓ ત્યારે ખબર પડે પોણી બે કલાક છ મિનિટ પછી થાય બરોબર સમય સમય સારી રીતે વાર જ એટલે વચ્ચે કા મને વાત બહુ ગમે છે કે માં ઉમિયા હોય માં બહુચર હોય એ આપણે ભાર કઈ રીતે રાખી શકે જે કુળમાં ઉમા પૂજાય છે એની એક દંતકથા પણ છે ઉમાને માનનારો કોઈ દી દુખી ન હોય બહુચરને માનનારો શક્તિને માનનારો કોઈ દી દુખી ન હોય પણ ઉમાનો અઢળક ભાવ છે ને કઈ રીતે એની એક દંતકથા છે સાહેબ કે ભગવાન શિવ અને પાર્વતી આ ધરતી ઉપરથી નીકળ્યા અને બરોબર બાજરો પાક ઉપર હતો અને પાર્વતીજીને મન થયું તાજો નવો બાજ એમણા ડુંડા એમણા હિલોળા લેતા હતા એટલે મા ભગવતીએ એક ડુંડું તોડ્યું અને એના દાણા કાઢી અને માએ ખાધા અને ભગવાન શિવ એમ કહે છે કે દેવી આ બાજરો તમે વાવ્યો છો કે ના તમે એનું જતન કર્યું હતું કાંઈ કે ના આ બહેનોને ગમશે આ વાત આ બધાને ગમશે કે ના કોની વાડી છે એ ખબર છે તમને કે ના આમાં તમારું કાઈ પ્રકારનું મહેનત ખરી આ બાજરામાં કે ના તો કોઈને પૂછા વગર ખાવું એ અપરાધ છે તમે ભૂલ કરી છે ઉમા માં પાર્વતી નું બીજું નામ ભગવાન શિવ છે એને ઉમા તરીકે એને ઉમા તરીકે સંબોધન કરતા હતા ભગવાન શિવ જ્યારે જ્યારે પાર્વતીને વાત કરે છે ત્યારે ઉમા જ બોલે છે માં પાર્વતી ભગવાન શિવને પૂછે કે પ્રભુ તો શું કરાય અને ત્યારે જ્યારે જ્યારે તો ત્યારે એ ઉમા તરીકે ઉમા કહું મેં અનુભવ અપના ભજન જગત સપ સપના જ્યારે જ્યારે શિવ બોલ્યા છે ત્યારે ઉમા શબ્દનો સંબોધન કર્યું છે ભગવાન શિવે કે ઉમા આપને ખબર નહી હોય કે કોનું ખેતર છે કે ના તો તમે પૂછા વગર બાજરો ખાધો એટલે તમે એના દોષમાં આવ્યા છો અને હવે એક વર્ષ એનું કામ કરો ને જેવડા મોટા માણા એવડી મોટી ભૂલ એ જગ્યાએ કોઈ મજૂર માણસ ભૂલ કરી હોય તો એક દી દાડી હજી આવે ને તોય થઈ જાય જો સાયકલ ભૂલી પડે ને તો બીજી શેરીમાં જાય રિક્ષા ભૂલી પડે ને તો બીજા એરિયામાં જાય બસ ભૂલી પડે ને તો બીજા ગામમાં જાય પણ પ્લેન ભૂલું પડે ને તો સીધું બીજા દેશમાં જ જાય જેવડા તમે એવડી ભૂલ બનતી હોય છે આ તો પરાંબા શક્તિ છે માં ઉમા છે અને એ ઉમા એમને પૂછે છે ભગવાન શિવ માટે તમારે એક વર્ષ એ ખેડૂત નું તમારે કામ કરવું પડશે અને માં આવી આ ધરતીમાં વૃદ્ધ રૂપ ધારણ કર્યું છે એ ખેડૂતના ઘરે જાય એ પણ પાટીદાર માણસ માળી પધારો કે ભાઈ પધારો પણ બાપા એક મારે કામ છે તમારું શું મારે તમારી ભેગું કામમાં રહેવું છે હું તમારા ઘરના તમામ કામ કરી તમારી પાસેથી કોઈ મહેનત મારે નથી જોતું કેવલ મને જમાડજો મને ખાવા દેજો વાણી માલી મધ જરે છે છે તો ઉમા રૂપ બીજું છે સ્વરૂપ બીજું છે પણ છે તો ઉમાને એની વાણીમાં શું ઘટે અને પ્રભાવ પડ્યો કરે મારી માં આપ આપ જેવું આવડી વ્યક્તિ કોઈ અમારા ઘરે રહેશે તો અમારા છોકરાઓને સારી વાતો થશે સંસ્કાર મળશે અમારા ઘરે તમે ક્યાંથી સાહેબ હામાં માણસની મગજ ફેરી ગયો કે કોણ છો ક્યાંથી આવો છો કાંઈ નહીં મારું અત્યારે કોઈ નથી મારે તમારે ઘરે રહેવું છે અને રે છે વાત બહુ મોટી છે અને રોજ એની માં ભવાની બધું કામ કરે છે ઉક ક્યારેક ક્યારેક તો એવું થાય કે આપણા ખેતીનું કામ કરવા ગયા હોય તો ત્યાં બધું કમ્પ્લીટ થઈ ગયેલું હોય તો એને એવું થાય કે કદાચ આપણા પાડોશી આ કામ કરી ગયા છે એક બાજુ બધું કામ થતું જાય એક બાજુ દેખાવા દેવું નહીં અને એમાં ઘટના એક વાત આવતી હોય ત્યારે પ્લીઝ ના આવતા તમે એમાં એક મહિનો હવે ખાલી બાકી છે શ્રાવણ મહિનો આવ્યો છે અને આખું ગામ બળદ ગાડા લઈને હરિદ્વારનો સંઘ તૈયાર કર્યો બે મહિના દિવાળી આડા બાકી હોય ભાદરવો ને આહુ દિવાળી સંઘ પાછો આવે ગાડા લઈને આવી તૈયારી એટલે બધાએ કીધું કે માડીને તો હારે લેજો જો જાય તો એને તો છૂટું થવું બે જ મહિના બાકી હતા અને કામ કરવાનું રહી જાય ત્યારે આખા ગામને પગે લાગીને કીધું કે બાપા તમે આખું ગામ જાઓ અને અહીંયા જે કોઈ બાકી રહી ગયું એને બધાનું ધ્યાન હું રાખી અને આખા ગામનું કામ હું કરી દે ચિંતા ન કરતા તમે જાઓ અને પછી જે ગરણી હતો જેના ઘરે હતા ને કીધું ગંગાને ચડાવી સંઘ ગયો આનંદમાં આનંદમાં પાછા વળી ગયા ત્રણ દી થી ગયા વળતા પાછા ફર્યા ત્રીજે દિવસે જ્યાં રાત્રિ રોકાણ હતું અને આને એના થેલો કે જે કાઈ હતું સામાન ખોલ્યો અને જ્યાં ઉમામાએ આપેલી ડોશીમાએ આપેલી ચૂંદડી જોઈ અરે રે આ ચૂંદડી દેતા તો ભૂલી ગયા ગંગા માને ચડાવતા તો ભૂલી ગયા અને ગામનાને કીધું કે બાપા હવે અમારે પાછું જવું પડશે અને આ આ રહી ગયું કે પણ હવે નો નહીં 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 કે એણે કીધું એટલે જવું પડે અને એણે એવું કીધું ગંગા માને કહેજો કે આ ઉમાએ મોકલી છે ગામ હજી ઓળખતું નથી ઉમા કોણ છે તમે તમારા ગાડા ધીરે ધીરે જાઓ અમે અમારી રીતે વહી આવશું પણ પાછું તો જવું પડશે અને સાહેબ કહેવાય ગયો ત્રણ દી પાછા જવાના ત્રણ દી પાછા આવવાના એટલો ફરક પડતો હતો એટલે ઓલા લોકો કે અમારે ત્રણ ત્રણ દી કેમ બેઠું રહેવું અમે ધીરે ધીરે હાલતા તક તમે હાલતા જજો ઘટના એવી બની આવડા હરિદ્વાર ગયા પણ આયેલી કે બળજ્યો ઊભો થાય તો ગાડા જોડે ને ત્રણ દી બધા અહીંયા કીર્તન ગાયા છ દિવસ ઓલા ત્રણ દી આવ્યા ને ત્રણ દી ગયા પણ આ ખેડૂત અહીંયા જઈ અને કહેવા ગયો કે આમ જ હાથમાં ચૂંદડી લઈ અને કીધું હે મા ગંગા આ ચૂંદડી અમારી ઉમા માળીએ મોકલી છે અને એણે કીધું ગંગા મને કહેજો કે ઉમા એ મોકલી અને સાહેબ એમના હાથ બહારા નીકળ્યા ગંગાના હાથો તો ચૂંદડી લીધી પણ પતિ પત્ની ઓળખોળ થઈ ગયા કા હા આપણી ઘેરે જે રે છે એનું નામ લીધું અને ત્યાં ગંગા પ્રગટ થયા એ હાથ હાથ ઓઢણી આપી અને ગંગા માલી અવાજ આવ્યો કે ઉમાને કહેજો એ માને કહેજો મેં તમારી સુંદળી સ્વીકારી છે પાછા આવે છે ત્રણ દિવસ છ દિવસ થઈ ગયા ઓલા લોકો ત્યાં ત્યાં ઉભેલા જેવું આનું ગાડું આવ્યું હતું હડુપદીન બળદ ઉભા થયા એટલે બીજો ચમત્કાર દેખાણો કે આપણે ગામમાં છે ઉમામાં છે કોણ આ જેદુના આપણા ગામમાં આવ્યા ને તો વરદીથી હિલોળા લે છે અને કાંઈ ઘટતું નથી અને ત્યારે ઓલાની આંખ માહુલ આવીને એટલું કીધું કે ગામ તમે માનો કે ન માનો મને ખબર નહીં પણ મેં અહીંયા જઈને એટલું કીધું ને તો ગંગાના હેમની કણ્યા જેવા હાથ બહાર આવ્યા માં ગંગાના અને ગંગા માયે હાથ હાથ ઓઢણી લીધી અને પછી તો ઈ માં કોણ છે ઈ માં કોણ છે કરતા કરતા જ અયા પોગમું અને સાહેબ કહેવા ગયો કે બરોબર દિવાળી આડો એમ કેવા કે ખાધો હાજો દી રહી ગયેલો ગાડા દોડવેલા થોડાક વધારે અને કારણ કે છ દી કાપવાના હતા વધારના અને અયા દિવાળીને આગલે દી પોગમું માં રાહ જોઈને એન ઊભી છે કે ક્યારે આવે હું પછી કૈલાસ ભેગી થાઉં અને નેવું ટકા તો ગામ ઓળખી પણ ગામમાં આવ્યા ને તો આ માળીએ ગામ એવું હણગારી નાખેલું ને તો એ બધું ભેગું થઈ ગયું કે આમાં કાંઈક છે અને તેથી ગામ પગમાં પડ્યું કે માં એ તો કે ઓલો ખેડૂ એ પગ પગડ્યા માં તું એક વર્ષથી મારા ઘરે કામ કરે હવે ન તો મારા દીકરાના અને ત્યારે કહે છે માં હું માં હું પોતે છું અને મૂળ સ્વરૂપમાં ભગવતી પ્રગટ થયા કે હું તમારી મા ઉમા છું મહાદેવની અર્ધાંગના છું પણ મેં તમારું એક બાજરાનું ડુંડું ખાધું અને એ તમારું કામ કરવા આવી છું અને તે કીધું માં એક વર્ષ રહ્યા છો અને હવે તમારા સોરુને તમે મૂકીને વહ્યા જાવ અને તે માં ઉમા વચને બંધાણા થા કે દીકરાઓ જરૂર પડે અને મને સંભારીને બેહજો તમારી કુળની દેવીથી ન બેહું તો હું ઉમા નહીં ભલા માણે મારો કહેવાનો અર્થ મેં મા બહુચર નહીં પડે એક નાનો પ્રસંગ મા ઉમાને પણ આરતે યાદ કર્યા મારો હેતુ જ એ વાત છે કે આપણું સત્ય ચુકાઈ ન જાય અને પેઢીઓથી જેને માનતા આવીએ છીએ ધર્મ પરિવર્તન ન કરતા મરીએ તો એને પકડી રાખજો જે આપણા બાપ દાદા જેને ભજતા હતા ને એને ભજતા જાજો આ ડાવળા ક્યાંય કાવું મારતા નહીં જે ડાળે કેરી સોટી હોય ને એની ડાળે સોટા રહી ને તો જ પાકી બાકી ભળદુથી હેઠા પડી જાય બાકી તો બધા હારું હારું બોલે આપણને હે જે ધર્મમાં બ્રહ્મા વિષ્ણુ મહેશ અને શક્તિ પૂજા ન હોય જે ધર્મમાં ભારતની સંસ્કૃતિની સાધુતાની ગાથા ન હોય એમાં અડવળું ન ચબાય અને આ ગામની અંદર કોઈ મંદિર મને તેદી લિસ્ટ આપ્યું તેદી અમેરિકા તો ત્યારે કોઈ મંદિર બાકી નહીં સાહેબ અને વૈસલી છેરીએ તો સોયત્રા કાઢ નાખ્યા હા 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 なるほど。<laughs>